જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, કેમ છો? મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. આના કરતા હેલો કંઈ છે જ નહીં. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર Phrase Preposition. એ પેલા બે વિડીયો કન્જક્શનના અને બે વિડીયો પ્રિપોઝિશનના. ગઈકાલનો આગલો જોરદારનો મેગા વિડીયો જોવાનો બાકી હતો, જોઈ લેજો. આજે આપણે આવી ગયા છીએ Phrase Preposition, જોરદારનો ટોપિક, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર ચેલેન્જ. આના પણ બે પાર્ટ આવશે. એ પેલા ટોટલ ચાર વિડીયો, બે પ્રિપોઝિશનના, બે કન્જક્શનના, જોરદારનો. અને સૌથી વધારે આપણે આવું બોલીએ છીએ, આજ પછી અંગ્રેજીમાં ભૂલ પડશે નહીં. તમે એકવાર જોઈ લ્યો, આના કરતાં હેલું કંઈ છે જ નહીં. આના પછી આવશે એક્ટિવ પેસિવ, એકદમ ડીપમાં, ખૂબ ઊંડાણપૂર્વક, એકદમ ગુજ્જુ અંદાજમાં એક્ટિવ પેસિવ. અને ત્યાર પછી વુડ, should અને કુડ ઉપર પીએચડી, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ચેલેન્જ, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. હવે બોલીને એની જગ્યાએ, એના વતી, ને કારણે, બરાબર, છતાં પણ આ Phrase Preposition છે, આના બે પાર્ટ આવશે, બરાબર. વીસ જેટલા Phrase Preposition છે. એ પહેલા વીસ કરતા વધારે પ્રિપોઝિશનનો વિડીયો જોવાનો બાકી હતો, જોઈ લેજો. ગઈકાલનો વિડીયો જોઈ લ્યો. અંગ્રેજી ગ્રામરમાં સૌથી વધારે અગત્યનો ટોપિક કન્જક્શન અને preposition, Phrase Preposition. ચાલો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પહેલા વિડીયો જોઈ લ્યો. ચાલો, થઈ જાવ તૈયાર. Ahead of, સમય પહેલા. Ahead of, સમય પહેલા. Ahead of, સમય પહેલા, સમય પહેલા. ચાલો, સિમ્પલ વાક્ય, સમય પહેલા આવો. આવો એટલે come ahead of, ahead of time અથવા the time, ગમે તે ચાલે. Ahead of time, સમય પહેલા આવો, બરોબર. સમય પહેલા, સમય પહેલા રૂપિયા ચૂકવો. ચૂકવવું એટલે પે, રૂપિયા એટલે મની, પે મની. સમય પહેલા, સમય પહેલા, અહેડ ઓફ the time, જે ચોક્કસ સમય હોય તે, તો the time, બરાબર. સમય પહેલા યાદ કરાવો. યાદ કરવું એટલે રિમેમ્બર અને યાદ કરાવવું એટલે રિમાઇન્ડ. યાદ કરાવવું રિમાઇન્ડ.
યાદ કરાવો. જો આવો, કમ, સમય પહેલા અહેડ ઓફ ટાઈમ. રૂપિયા ચૂકવો, પે મની, સમય પહેલા અહેડ ઓફ ટાઈમ. ચોક્કસ સમય તો the time, બરાબર? સમય પહેલા યાદ કરાવો, રિમાઇન્ડ, સમય પહેલા અહેડ ઓફ the time, ચોક્કસ સમય હોય તો. તે સમય પહેલા આવશે. હવે તે સમય પહેલા આવશે. તે એટલે છોકરા માટે હી. આવશે સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ, he will come. સમય પહેલા ahead of time, before time પણ ચાલે. અમે સમય પહેલા પહોંચશું. અમે એટલે વી, પહોંચશું સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ, we will reach. સમય પહેલા અહેડ ઓફ ટાઈમ. ચલો, અપાર્ટ ફ્રોમ સિવાય, આના સિવાય, ચા સિવાય મને કોફી ગમે છે. અપાર્ટ ફ્રોમ ટી મને કોફી ગમે છે. I like coffee. Bike સિવાય મારી પાસે ગાડી છે. ચાલો, બાઇક સિવાય અપાર્ટ ફ્રોમ અ બાઇક. રૂપિયા સિવાય અપાર્ટ ફ્રોમ મની, બરોબર? આમાં સમય પહેલા અહેડ ઓફ. બીમાર હોવા છતાં પણ તમારા માટે વીડિયો બનાવ્યો છે. પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આવો, રૂપિયા ચૂકવો, યાદ કરાવો, ત્યાં જાઓ, સમય પહેલા ત્યાં પહોંચો, reach there ahead of time. આ વાક્ય છે બે. ચાલો, અપાર્ટ ફ્રોમ અ બાઇક મારી પાસે ગાડી છે. ટુ હેવનું વર્તમાન કાળ have, has, આઈમાં આવે have, I have a bike. Sorry, ગાડી છે, I have a car. આ સિવાય, આપણે કેમ કહીએ આ સિવાય, અપાર્ટ ફ્રોમ this એટલે કે આ સિવાય બધું સારું છે. બધું એટલે એવરીથિંગ, એક વચનમાં આવે એવરીથિંગ is good. કંઈક સમથિંગ, કંઈ પણ એનીથિંગ. તમારા સિવાય બધા રોકાશે. તમારા સિવાય અપાર્ટ ફ્રોમ you, બધા એટલે ઓલ, રોકાશે સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ, will stay, all will stay. તમારા સિવાય બધા રોકાશે. ચાલો, સમય પહેલા ત્યાં પહોંચો, reach there ahead of time.
બરોબર? ચાલો, અપાર્ટ ફ્રોમ રૂપિયા સિવાય, રૂપિયા સિવાય મારી પાસે બધું છે, એટલે કે apart from money I have everything. ચાલો, જો હવે એઝ ફોર વાત કરીએ તો, મારી વાત કરીએ તો એઝ ફોર અને ઓ એટલે શું? ઓબ્જેક્ટ, કર્મ. મારા માટે મી આવે, તમારા માટે યુ આવે, છોકરા માટે હિમ, છોકરી માટે હર, આપણા માટે અસ. મારી વાત કરીએ તો, ચાલો, મારી વાત કરીએ તો એઝ ફોર મી, હું ફ્રી નથી. મારી વાત કરીએ તો હું ફ્રી નથી. મારી વાત કરીએ તો મારી પાસે ગાડી છે. હું ફ્રી નથી. હું ફ્રી છું, I am free. હું ફ્રી નથી, I am not free. મારી વાત કરીએ તો એઝ ફોર મી, મારી વાત કરીએ તો મારી પાસે ગાડી છે, I have a car. મારી વાત કરીએ તો મારી પાસે ગાડી છે. ચાલો, અગત્યના છે અહેડ ઓફ સમય પહેલા, અપાર્ટ ફ્રોમ સિવાય, એઝ ફોર. તમે જુઓ તો ખરા, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. ચાલો, મારી વાત કરીએ તો, મારી વાત કરીએ તો, ચાલો સેમ એની જેમ હવે તેની વાત કરીએ તો, તેની વાત કરીએ તો, તેની વાત કરીએ તો એઝ ફોર છોકરા માટે હિમ, છોકરી માટે હર, એઝ ફોર હિમ. તે વ્યસ્ત છે, as for him, as for him he is busy. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર ટોપિક આવો ગુજરાતીમાં. તમારી વાત કરીએ તો તમે અમીર છો. તમારી વાત કરીએ તો એઝ ફોર you, આ બધા કર્મ વિભક્તિ છે. તમે અમીર છો, as for you, you are rich. ચાલો, because of ને કારણે. જો because of એટલે ને કારણે અને ડ્યુ ટુ એટલે પણ શું થાય? ને કારણે. પણ આ આમાં ક્રિયાપદ આવતું હોય, આમાં હેલ્પિંગ વર્બ આવતું હોય. એટલે આમાં મુખ્ય ક્રિયાપદ છે, બરાબર, અને આમાં હેલ્પિંગ વર્બ પછી આવે ડ્યુ ટુ. ચાલો, ઓન બિહાફ ઓફ એટલે ના વતી, ઇન્સ્ટેડ ઓફ ને બદલે, બધાય આઈએમપી છે બધાય. ચાલો, હું વરસાદને કારણે ઘરે રહીશ. હું એટલે આઈ, રહીશ એટલે will stay, ઘરે એટલે at home, I will stay at home અથવા I will stay home, બરાબર.
વરસાદને કારણે, જો વરસાદને કારણે એટલે because of rain, because of rain. હું દુખાવાના કારણે આવીશ નહીં. હું એટલે આઈ, કરો પાછળથી ભાષાંતર. જો આની જેમ જ છે, હું ઘરે રહીશ, I will stay at home because of rain. હું દુખાવાના કારણે આવીશ નહીં, I will not come. હું આવીશ નહીં, કેને કારણે? દુખાવાના કારણે, because of pain. અમે ટ્રાફિકના કારણે સમયસર પહોંચી શક્યા નહીં. અમે એટલે વી, શક્યો, શક્યા, શકી, કુડ, શક્યા નહીં, could not. પહોંચવું એટલે રીચ, સમયસર on time. We could not reach on time. કેને કારણે? ટ્રાફિકના કારણે, because of traffic. ચાલો, મને અવાજના કારણે માથું દુખે છે. મને માથું દુખે છે બીમારીમાં ટુ હેવના રૂપ, I have a headache. મને માથું દુખે છે કેના કારણે? Because of, અવાજના કારણે, noise, noise, because of noise. ચાલો, તમે જોવો તો ખરા, તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે હો. ચાલો, ઓન બિહાફ ઓફ, ના વતી, આપણે કહીને વતી, વતી, ના વતી. હું બોલીશ, I will speak. કેના વતી? મારા મારા ટીમ તરફથી, મારા ટીમ વતી. એટલે ઓન બિહાફ ઓફ, ના વતી, ના તરફથી, ના વતી, ના તરફથી, on behalf of. I will speak on behalf of my team. તે તેના પિતાની તરફથી આવ્યો. તે એટલે હી. આવ્યો સાદો ભૂતકાળ, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ કમનું કેમ, હી કેમ. કેના કેના વતી આવ્યો? તેના પિતાજી તરફથી, on behalf of of his father. તેણી તેણીના મમ્મીની તરફથી જઈ રહી છે. એટલે જો એમાં શું છે? જવાનું છે એના મમ્મીને, પણ એના વતી એ છોકરી જઈએ. આમાં એના પિતાજી ને આવવાનું હતું, પણ એના બદલે એનો છોકરો આવ્યો, બરોબર? એની જેમ હું તમારા વતી અંગ્રેજીમાં બોલીશ, I will speak in English on behalf of you. હું તમારા વતી રૂપિયા આપીશ, I will give money on behalf of you. તેણી એટલે શી. જઈ રહી છે ચાલુ વર્તમાન કાળ, am is are plus I N G, she is going. કેના વતી? On behalf of, on behalf of, તેણીના મમ્મી તરફથી, હર મધર. ચાલો, ઇન્સ્ટેડ ઓફ, ને બદલે, આના બદલે આ.
ચાલો, હું મારા ભાઈને બદલે, જો આપણે આમ બોલીને હું મારા ભાઈના વતી આવીશ તો ઓન બિહાફ ઓફ. હું મારા ભાઈને બદલે આવ્યો. આવ્યો સાદો ભૂતકાળ, આઈ કેમ. આઈ કેમ. મારા ભાઈને બદલે, ઇન્સ્ટેડ ઓફ my brother, બરાબર? અને આમાં ક્રિયા થતી હોય, યાદ રાખજો. રાજ રાહુલને બદલે જાશે. જાશે કોણ? રાજ જાશે, સાદો ભવિષ્ય, will go. Raj will go બદલે, રાહુલને બદલે, ઇન્સ્ટેડ ઓફ રાહુલ. આ બંને વાક્ય ઓન બિહાફ ઓફ થી પણ ચાલે છે. ઓન બિહાફ ઓફ છે, બરાબર, એ સિમ્પલ જેને કહેવાય કે કર્મ વિભક્તિમાં આવે છે, જ્યારે આ ક્રિયાપદમાં આવે છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો વાલા. ચાલો, હું મારા ભાઈના બદલે આવ્યો, I came instead of my brother. Raj રાહુલને બદલે જાશે, Raj will go instead of Rahul. હું વાંચવાને બદલે મદદ કરીશ. જો હું મદદ કરીશ, I will help. વાંચવાને બદલે એટલે મારે વાંચવાનું હતું, પણ એને બદલે હવે હું મદદ કરીશ. ને જો ઇન્સ્ટેડ ઓફ આના પછી ક્રિયાપદ આવતું હોય તો ક્રિયાપદને આઈએનજી લાગે, રીડિંગ. હું દોડવાને બદલે ચાલીશ, I will walk instead of running. હું રમવાને બદલે અંગ્રેજી શીખ્યો. શીખ્યો, શીખવું એટલે લર્ન, ભૂતકાળનું રૂપ લર્ન્ટ. શું શીખ્યો? English. I learn English instead of. ચાલો, ક્રિયાપદ આવ્યું, રમવું એટલે પ્લે, ઉપરથી પ્લેઇંગ. ચાલો, ઇન પ્લેસ ઓફ ની જગ્યાએ, ઇન પ્લેસ ઓફ ની જગ્યાએ. હું મારા ભાઈની જગ્યાએ આવ્યો, I came in place of my brother. તમે જોવો તો ખરા, રાજની જગ્યાએ રાહુલ જાશે. ચાલો, હું મારા ભાઈની જગ્યાએ આવ્યો, રાજ, ચાલો કાંઈ વાંધો, રાજની જગ્યાએ રાહુલ જાશે અથવા, બરાબર, એટલે મીન્સ કે રાહુલ છે તે રાજની જગ્યાએ જાશે. જાશે કોણ? રાહુલ. આમ હોત ને કે રાહુલ, સોરી, આમ હોત ને, બરોબર, કે રાજ રાહુલની રાજ રાહુલની જગ્યાએ જાશે. આમાં શું છે? રાજની જગ્યાએ રાહુલ, કાંઈ વાંધો નહીં, રાહુલ જાશે, Rahul will go In place of Raj. ચાની જગ્યાએ દૂધ લ્યો. લો એટલે ટેક. શું લેવાનું કહે છે? દૂધ લેવાનું કહે છે. કેના બદલે, કેની જગ્યાએ? Instead of tea. Due to ને કારણે. સ્કૂલ છે તે વરસાદના કારણે બંધ છે, તમે જોઈ શકો છો, બરાબર? Because ઓફમાં ક્રિયાપદ, મુખ્ય ક્રિયાપદ હોય, આમાં હેલ્પિંગ વર્બ, સિમ્પલ વાક્ય હોય. સ્કૂલ, the school વરસાદને કારણે બંધ છે. The school is closed, બંધ છે. કેના કારણે? ડ્યુ ટુ the rain, વરસાદના કારણે બંધ છે. બસ ટ્રાફિકને કારણે મોડી હતી. બસ મોડી હતી. The bus was late. કેના કારણે? ડ્યુ ટુ ટ્રાફિક અથવા the traffic, the traffic કરી નાખજો. મીટિંગ બીમારીના કારણે રદ થઈ. મીટિંગ રદ થઈ. Meeting was cancelled. Passive વોઇસનું વાક્ય છે. Meeting was cancelled. કેના કારણે? બીમારીના કારણે. Due to the illness. Illness એટલે બીમારી. દુકાન છે તે હડતાલના કારણે બંધ છે. દુકાન, the shop બંધ છે, is closed. કેના કારણે? Due to the strike. Due to the strike. હડતાલના કારણે બંધ છે. તમે જોવો તો ખરા. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર ફ્રેઝ પ્રિપોઝિશન. ડ્યુ ટુ ને કારણે, ઇન પ્લેસ ઓફની જગ્યાએ, ઓન બિહાફ ઓફ ના વતી, ઇન્સ્ટેડ ઓફ ને બદલે, મારા બદલે તમે, ઓન બિહાફ ઓફ ના વતી, because of ને કારણે, એઝ ફાર કર્મ વિભક્તિ. વાત કરીએ તો, તમારી વાત કરીએ કરીએ તો તમે અંગ્રેજીમાં બોલી શકો છો. As far as you you can speak in English. Apart from સિવાય, અહેડ ઓફ સમય પહેલા. આ વીડિયો તમને કેવો લાગ્યો? લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નીચે તમે કોમેન્ટ કરી નાખો તમને વીડિયો કેવો લાગ્યો. આ પાર્ટ વન છે, એ પહેલાં ગઈકાલનો વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આવતીકાલે પાર્ટ ટુ, ખૂબ અગત્યના ફ્રેઝ પ્રિપોઝિશન છે. એ પહેલાં બે વીડિયો કન્જક્શનના જોરદારના, બે વીડિયો પ્રિપોઝિશનના જોરદારના બાકી હોય તો જોઈ લેજો. અને બે પાર્ટ છે. એના પછી એક્ટિવ પેસિવ ના બે પાર્ટ આવશે અને ત્યાર પછી કુડ, વુડ, should ઉપર આગામી ઘણા વીડિયો ખૂબ અગત્યના અને દરેક વીડિયો મહેનતથી બનાવું છું. તમારા માટે ફ્રી પીડીએફ ફાઇલ અને તમારા માટે તનતોડ મહેનતથી વીડિયો બનાવું છું. આ વીડિયો તમને કેવો લાગ્યો ચોક્કસ તમે નીચે કોમેન્ટ કરી નાખજો, હું તમને રિપ્લાય કરીશ. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને હાઈપના પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં. હાઈપ પોઈન્ટ આપવા માટે કોમેન્ટ સેક્શનમાં જ્યાં ત્રણ ટપકા હશે, તમે ડાબી બાજુ સ્વાઇપ કરશો, તમને હાઈપના પોઈન્ટ દેખાશે, એ પોઈન્ટ તમે આપી દેજો. આ વીડિયો તમારા પાંચ પાંચ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. વીડિયો તમને કેવો લાગ્યો ચોક્કસ જરૂરથી નીચે જણાવશો. ચાલો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.